શરૂઆત કરીએ તો કડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે વરસેલા ધોધમાર વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કડી સુજાતપુરા રોડ પર આવેલા રેલવે અંડરપાસમાં પાણી ભરાયા. રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકો, વાહન ચાલકો પરેશાન થઈ ગયા હતા. તંત્ર દ્વારા નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે. તો રેલવે અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, કડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. રાજ્યના ઘણા બધા ભાગોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ત્યારે કડી સુજાતપુર રોડ પર આવેલા રેલવે અંડરપાસમાં પાણી ભરાયા હતા, જેના કારણે લોકોની મુશ્કેલી વધી હતી. તો ગુજરાતમાં અનેક જગ્યાએ વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે રાત્રે અનેક જગ્યાએ ધોધમાર વરસાદ વરસ્યો છે. તેમાં કડી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદના કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. કડી સુજાતપુરા રોડ પર આવેલા રેલવે અંડરપાસમાં પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને તંત્રની જે પ્રી મોન્સૂન કામગીરી છે તેની પોલ ખુલતી અહીં જોવા મળી હતી. અનેક જગ્યાએ પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. તંત્ર દ્વારા પાણી નિકાલ કરવામાં આવે, તેનું નિરાકરણ લાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. હજુ તો ચોમાસું બેસ્યું નથી તે પહેલા જ આવી સ્થિતિ છે, ત્યારે ચોમાસું જામશે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાશે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો અંડરપાસમાં પાણી ભરાયા હતા. રેલવે અંડરપાસ છે જ્યાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે, જ્યાં લોકોને ત્યાંથી પસાર થવામાં, વાહન ચાલકોને પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.